નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આ વખતે જે છે તે ચોમાસાની ઋતુમાં બહુ બધાને પાક નુકસાન થવા પામ્યું છે, જેના કારણે ખેડૂતો માટે જે છે તે સરકારે pak nuksan sahay yojana જે છે તે ચાલુ કરવામાં આવી હતી. આની અંદર બધાએ ફોર્મ ફિલ કરી અને ત્યારબાદ જે છે તે ગવર્મેન્ટ એમને જે છે તે પાક નુકસાન સહાય આપવાની હતી, પરંતુ આની અંદર અમુકને જ પાક નુકસાન આવી છે અથવા અમુકને ઓછી આવી છે, તો આના શું કારણ હોઈ શકે છે અને જેમને નથી આવી એમણે મેનલી ત્રણ ભૂલ કરી હશે, જેના કારણે જે છે તે એમની આ પાક નુકસાન સહાય જે આવી નહીં હોય. તો આજના વીડિયો અંદર આપણે આની ચર્ચા કરવાના છીએ અને જો તમારાથી પણ આ ભૂલ થઈ હોય તો તમે પણ જે છે આને સુધારી અને જે છે તે આગળ પગલું લઈ શકો છો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. પાક નુકસાન સહાય જે છે જમા ન થવાના કારણ કયા હોઈ શકે છે? આ ભૂલથી તમારી સહાય અટકી જશે. ત્રણ ભૂલ છે જે તમે ના કરવી જોઈએ. ખેડૂતોએ શું કરી છે મોટી ભૂલ, ખાસ જોઈ લો. સૌથી પહેલા એ છે કે આઈએફએસસી કોડ ખોટો હોવો. જ્યારે તમે ફોર્મ ભરતા હોય એટલે તમે બેંકની ડિટેલ નાખો ત્યારે તમારી બેંકનો આઈએફએસસી કોડ જે છે તે તમે ખોટો નાખ્યો હોય, જેના કારણે જે છે તમારું અકાઉન્ટની અંદર ટ્રાન્ઝેક્શન થયું ના હોય. મિત્રો, ઘણા ખેડૂત ખાતેદારના આઈએફએસસી કોડ ખોટા હોવાને કારણે તેમને કૃષિ રાહત પેકેજના લાભ પૈસા તેમના બેંક ખાતાની અંદર જમા થવામાં મુશ્કેલી ઊભી થઈ છે. કારણ કે ઘણા ખેડૂતો એવા પણ છે કે જેના બેંક ખાતા સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક અને બરોડા બેંક જેવી બેંકોમાં છે, પરંતુ જો તે સમયે પાક નુકસાની સહાય અંગેની અરજી ફોર્મ ભરતા હતા તે સમયે જે છે તે બંને બેંકો એકત્રિત થઈ ગઈ હતી. મતલબ પહેલાં આ બંને બેંકો અલગ હતી, પરંતુ હવે એ મિક્સ થઈ ગઈ છે, જેના કારણે જૂના આઈએફએસસી કોડમાં બદલાવ થયો છે. જે જૂના આઈએફએસસી કોડ હતા એ ચેન્જ થયા છે. હવે મિત્રો, તે ખેડૂતો એ સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકની જૂની બેંક પાસબુક આપેલી હોય તો પણ તેમને આ લાભ મળવામાં પ્રોબ્લેમ ઊભો થઈ શકે છે. જેમને સૌરાષ્ટ્ર બેંકની આપેલી હોય જૂની પાસબુક અને એમાં જૂનો આઈએફએસસી કોડ હોય, જેના કારણે પણ મુશ્કેલી ઊભી થઈ શકે છે. મિત્રો, એટલે આઈએફએસસી કોડ ખોટો હોવાને કારણે પણ ખેડૂતોને પાક નુકસાનથી સહાય યોજનાના પૈસા જમા થવામાં મુશ્કેલી ઊભી થઈ રહી છે. તો મેઇન આ રીઝન હોઈ શકે છે. ત્યારબાદ સેકન્ડ રીઝન શું હોઈ શકે છે? તો બેંક ખાતું તમારું બંધ હોય. મિત્રો, ઘણા ખેડૂતો જે છે તે ખાતેદારોના બેંક ખાતા ખોલાવ્યા બાદ તે ખાતામાં લેવડ દેવડ કરતા ન હોય, જેના કારણે તેમના બેંક એકાઉન્ટ ખાતા જે છે તે બંધ થઈ ગયા હોય છે. હવે બંધ થયેલ બેંક ખાતું જો તમે પાક નુકસાન સહાયનું ફોર્મ ભરતી વખતે આપેલ હોય તો પણ તમને લાભ મળવામાં મુશ્કેલી પડી શકે છે. જેથી કરીને ખાતા બંધ થઈ ગયેલા હોય તો કેવાયસી કરાવી અને બેંક ખાતા સક્રિય કરાવી લેવા અનિવાર્ય છે, જેથી કરીને તમને વળતરના પૈસા તમારા બેંકની અંદર જમા થઈ જાય. અમુક એવું હોય છે કે એમનું અકાઉન્ટ ક્લોઝ થઈ ગયું છે, તમે આની અંદર એક વર્ષ સુધી કોઈ પણ ટ્રાન્ઝેક્શન ના કરો બેંકની અંદર, તો એ એકાઉન્ટ તમારું ઇનએક્ટિવ થઈ જાય છે. પછી તમારે જે તે ફરીથી બેંકમાં જઈને કેવાયસી કરાવવું પડે છે. જ્યાં સુધી તમે નહીં કરાવો ત્યાં સુધી જે છે તે અકાઉન્ટ એક્ટિવ થશે નહીં અને કોઈ પણ આની અંદર ટ્રાન્ઝેક્શન પણ થઈ શકશે નહીં.
ત્યારબાદ જે છે કે તમે સહી કરવામાં ભૂલ કરી હોય, મિત્રો, તમે પાક નુકસાન સહાય યોજનાનું અરજી ફોર્મ ભરતી વખતે બેંક પાસબુકની જગ્યાએ તમે ચેક આપેલ હોય અને તે સમયે તમે સહીની જગ્યાએ અંગૂઠો માર્યો હોય તો પણ તમને પાક નુકસાન સહાય યોજનાનો લાભ મેળવવામાં મુશ્કેલી ઊભી થઈ શકે છે. જેમને જે છે તે સહીના બદલે અંગૂઠો કરેલો છે એમને પણ પાક નુકસાનની અંદર જે છે તે તકલીફ થઈ શકે છે. જેમને ચેક આપેલો છે પાસબુકની જગ્યાએ અને અંદર સાઇન કરીને બદલે જે અંગૂઠો મારીને આપ્યું છે તેમને પણ જે થોડી મુશ્કેલી જે છે તે આવી શકે છે. તો આ મેઇન ત્રણ ભૂલો હતી. એક તો આઈએફએસસી કોડની, બીજી તમારું અકાઉન્ટ ઇનએક્ટિવ થઈ ગયું અથવા ક્લોઝ થઈ ગયું અને ત્રીજું સહી કરવામાં ભૂલ થઈ હોય. આ મેઇન ત્રણ રીઝન છે જેના કારણે જે છે પાક નુકસાન સહાય આવવામાં લેટ થઈ શકે છે અથવા તો ના પણ આવી શકે. તો આ વીડિયો ખાસ કરીને શેર કરી દો, જેથી જેમને નથી આવી એમને આની માહિતી મળી રહે અને એમને જે છે તે અંદાજિત માહિતી મળી રહે કે એમને કેમ જે છે તે આ સહાય આવી નથી. Thank you, thank you so much for watching.